લખતર તાલુકાના નાના અંકેવાળીયા ગામ નજીક નીકળતી પેઢડા ગામ તરફથી આવીને સોખડા નાગડકા તરફ જતી ડી 6 કેનાલની અંદર ગાબડું પડતા ખેડૂતોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. લખતર તાલુકાના નાના અંકેવાળીયા ગામ નજીક નીકળતી પેઢડા ગામ તરફથી આવીને સોખડા નાગડકા તરફ જતી ડી 6 કેનાલની અંદર ગાબડું પડતા ખેડૂતોના આશરે 100 વીઘા જેટલા ખેતરોમાં પાણી ઘૂસી જતા ખેડૂતોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જ્યારે હાલમાં ખેડૂતો દ્વારા વાવેલ ઘઉં, જીરું, વરિયાળી, ચણા, અજમો સહિતના પાકોમાં પાણી ફરી વળતા ઊભા પાકને નુકસાન થવાની ભીતિ સાથે આ વિસ્તારમાં ખેડૂતોમાં રોષની લાગણી જોવા મળી હતી. જેમાં મળતી વિગતો મુજબ માઇનોર કેનાલની કુંડીઓની અંદર શેવાળ જામી જતા કેનાલની અંદર છોડવામાં આવતા પાણીની આવક કરતાં જાવક ઓછી હોવાને કારણે કેનાલ છલકાઈ જવા પામી હતી. જે પાણી નિકાલ કરવા માટે ખેડૂતો અને મજૂરો દ્વારા કડકડતી ઠંડીની અંદર કેનાલમાં પડીને શેવાળ કાઢવાની ફરજ પડી હતી. ત્યારે આ અંગે અનેકવાર ખેડૂતો દ્વારા લેખિત અને મૌખિક ઉચ્ચ કક્ષા સુધી રજૂઆતો કરવા છતાં પણ કોઈ જાતની કામગીરી કરવામાં આવી નથી, જેને લઈને ખેડૂતોમાં આક્રોશ જોવા મળ્યો હતો. જ્યારે સ્થાનિક ખેડૂતોના કહેવા મુજબ આવા બનાવો દર વર્ષે બને છે. તંત્રવાહકોની ઘોર બેદરકારીને કારણે કેનાલમાં ક્ષમતાથી વધુ પાણી છોડાય છે અને ગાબડા પડતા ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ પ્રશ્નોનો કાયમી ઉકેલ લાવવા માટે સાયફનની કુંડીઓ કાઢીને નાળું બનાવવામાં આવે તેવી ખેડૂતોની લાગણીઓ સાથે માંગણી ઉઠવા પામી છે.
લખતર તાલુકાના નાના અંકેવાળીયા ગામ નજીકથી પસાર થતી નર્મદા વિભાગની ડી 6 કેનાલમાં ગાબડું પડતા ખેડૂતોના ઊભા મોલમાં પાણી ફરી વળ્યા હતા. લખતર તાલુકાના નાના અંકેવાળીયા ગામ નજીકથી પસાર થતી પેઢડા ગામ તરફથી આવીને સોખડા નાગડકા તરફ જતી નર્મદા વિભાગની ડી 6 કેનાલ કે જે ઓવરફ્લો થવાના કારણે અંકેવાળીયા ગામની સીમમાં ગાબડું પડ્યું હતું, જેના કારણે અંકેવાળીયા ગામના ખેડૂતોના અંદાજિત 100 વીઘા જેટલી જમીનમાં પાણી ફરી વળ્યા હતા. હાલ ખેડૂતોએ શિયાળુ મોલ જેવા કે ઘઉં, ચણા, જીરું, વરિયાળી જેવા મોલ વાવેલા છે, ત્યારે ઊભા મોલમાં પાણી ફરી વળતા ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાની જવાની શક્યતાઓ સેવાઈ હતી. ખેડૂતો દ્વારા કેનાલની યોગ્ય સાફ સફાઈ કરવા અંગે લેખિત તથા અનેકોવાર મૌખિકમાં રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ જાતની કાર્યવાહી નહીં કરતા ખેડૂતોમાં ભારોભાર રોષ જોવા મળ્યો હતો. ત્યારે અંકેવાળીયા ગામમાં નર્મદા કેનાલની કુંડીમાં શેવાળ જામી જતા કેનાલ ઓવરફ્લો થઈ કેનાલમાં ગાબડું પડ્યાનું સામે આવ્યું હતું. ત્યારે ખેડૂતો દ્વારા કુંડીમાં પડીને પોતાની મેળે કુંડીની સાફ સફાઈ કરી હતી અને શેવાળને દૂર કરી હતી. Jayendrasinh Zala, Maa News Live, Lakhtar, Surendranagar.
જન્મદિવસની હાર્દિક શુભકામના.
વિરેન્દ્રસિંહ બી જાડેજા, ધારાસભ્ય શ્રી રાપર, પ્રમુખ શ્રી કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભા. દેશના યશસ્વી પ્રધાનમંત્રી એવા નરેન્દ્રભાઈ મોદીનું સપનું મા નર્મદાના નીરને કચ્છ સુધી પહોંચાડનાર વિરલ વ્યક્તિત્વ એવા વિરેન્દ્રસિંહ બી જાડેજાને જન્મદિવસની હાર્દિક શુભકામના. કચ્છના વિકાસશીલ પુરુષ, સમાજરત્ન, સામાજિક, ધાર્મિક, રાજકીય કાર્યોમાં અનન્ય સહયોગ પ્રદાન કરનાર, 116 દીકરીઓના સમૂહલગ્નમાં પિતા બનવાનું પુણ્ય પ્રાપ્ત કરનાર, દુષ્કાળમાં 3000 ગાયોને જાડેજા ફાર્મમાં નિભાવી જીવદયા ક્ષેત્રે ઉત્કૃષ્ટ કાર્ય કરનાર એવા માનનીય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાને 57મા જન્મદિવસ નિમિત્તે મા સોનલના આશીર્વાદ સતત મળતા રહે તેવા વંદન સાથે અઢળક શુભેચ્છાઓ. શુભેચ્છક દેવાંગ મેઘરાજ શાખરા, સદસ્ય શ્રી માંડવી તાલુકા પંચાયત કાઠડા સીટ, પૂર્વ પ્રમુખ કાઠડા ચારણ સમાજ.